અમારે મસાલો આવી ગયો છે, લાલ મરચું દરાવાઈ ગયું સરસ. ચરેલથી આવ્યા છે મરચાં દરાવીને. હવે આમાં તેલ ફેરવવું છે, એટલે આમ ઠલવી લઈ. જો આ બેમાં કાઢી લીધા. હવે થોડું થોડું તેલ ભેરવી દઈ, કિલો કિલો
તેલ. આ 2 કિલા જેટલું તેલ ભેરવી દો નહીં બા.
મરચાંની ચટણી ચારી દીધી, ભરી કોથળી અંદર નાખી દઉં. તપેલી તપેલી ભરી સરસ ચારી દીધી, તેલ દઈ દીધું, લાલ ભૂંગળી કરી નાખી. બે ડબ્બા ચટણીના ભરી લીધા. જો અહીંયા રમણ ભમણ પડ્યું મારે બધુંય. મસાલાના હાથ તો જો લાલ કુમ જેવા, હજી હાથ બરવાના છે. હવે કામ કરવા માંડી. જય માતાજી ને જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ બધાયને. અહીંયા જો માતાજીને આપણે દીવો ચાલુ છે હનુમાન દાદાનો, અને આજે આપણે શ્રી રામ.
જય માતાજી. જો આજે વઘારેલા રોટલાનો પ્રોગ્રામ છે. સવાર સવારમાં મસ્ત મસ્ત ડુંગળી ચડવા આવી ગઈ છે. હવે એની અંદર આપણે નાખી લસણ મસાલો, નિમક, જીરું. ડુંગળી સરસ ચડી ગઈ, એની અંદર નાખી લસણ મસાલો, ધાણા જીરું, મરચા પાવડર, એ બધી ચટણી. સરસ થઈ ગયો, પાકી ગયો મસાલો. અંદર નાખી છાશ, સરસ ખાટી છાશ. થોડીક વાર ઉકળવા દઈ, પછી રોટલો આવડા નાખી દે છે. આમાં રોટલો ટાઢો ઠંડો રોટલો તો મસ્ત લાગે. તો રોટલો નાખી દીધો, દેખાડતા ભૂલી ગઈ, રસો ઉકળી ગયો. તો
સરસ બની ગયો. ધાણા ભાજી નાખી દઈએ અંદર, સુકાઈ ગઈ.
આવી ગયા અહીંયા વાડી.
હાલો રામદેવભાઈ જમીને મસ્ત મસ્ત રોટલો વઘારેલો. હાલો જો દેખો, આ મસ્ત.
સરસ.
તમે કઈ
રામદેવભાઈ, રામદેવભાઈ. રામદેવે લચ્છી બનાવી જો, દહીંની સરસ મસ્ત મસ્ત લચ્છી બનાવી. અહીંયા ટમેટા કટિંગ કર્યા છે ને અહીંયા ચણા ચોર પડ્યા ને અહીંયા ડુંગળી કાપે અને અહીંયા જો કેસા હે હમરા લાલ. રામદેવભાઈ જો ડુંગળી સુધારે છે. રામદેવભાઈ, રામદેવભાઈ, હે રામદેવભાઈ, તમે ભૂખ્યા થઈ ગયા ભાઈ? હે ભાઈ, ભૂખ્યા થઈ ગયા?
નાસ્તો કરો.
નાસ્તો કરવો છે તો હમણાં તો આપણે સેવ મમરા ખાધા જ, જો આ દેખાડું, મમરા ખાધા હતા ને થોડીક વાર છે જો વઘારેલા, એટલી વારમાં તો ભૂખ્યો થઈ ગયો મારો લાલ. રામદેવભાઈ કેમ છો, મજામાં? હો હે, નાઈ ધોઈ લીધું, ગાયુંને નીણ નાખી દીધી. હું કેવો મારો દીકરો ડાયો, હે ડાયો ને ગાંડો, ગમે એવું ગાંડો હોય તો એની મમ્મી તો એમ જ કહે ને મારો દીકરો ડાયો. સાચું.
ભગવતી કાકી રામદેવે ચણાચોર બનાવે છે.
હોય આ બીજા
આમ કરે રામદેવભાઈ, ડુંગળી સુધારે ને એના ભાઈ બેન જો.
હવે ડુંગળી મને સુધારતા નથી.
રાજદીપસિંહ કે પોર હે ને તમે આની માથે હેઠવાળો અને એ બધા વધારો નાખજો, મારી માથે હેઠવાળો નાખ્યો.
ઘરે મૂક્યા હતા અમને રામદેવ નહીં રામદેવ.
હા બોલો, હેઠવાળો નાખ્યો, એવું કરાય કોઈ દી?
હા ગાંડા જ કહેવાય.
અરે રામ, કરી જ નાખી. હા.
જય માતાજી. જો આજે સરસ ફાલુંદા બનાવું છું મસ્તીના. ગુલાબની પાંખડીઓ નાખી છે, તકમરિયા છે એ અને ફાલુંદા પાવડર નાખ્યો. અને ગુલાબની પાંખડીઓ જો આ ડબ્બો ભરી લીધો તો સરસ લાગે ગુલાબની પાંખડીઓ આમાં. એટલે બધાય ફાલુંદા ખાવા હાલો. ખોલો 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 ખોલો, ભલે બેઠકમાં હોય. સમાજમાં એન્ટ્રી. જો સમાજ આવ્યા સાફ સુફ કરવા. હા બંધ કરી દેજો. સમાજે પ્રજ્ઞા પુરાણ બેસાડીએ છીએ બાયું, એટલે અહીંયા સાફ સુફ કરવા આવ્યા. પાણી બાણી પી લઈ. જો અહીંયા નળબળ સરસ ગોઠવેલા છે મસ્તીના. અહીંયા કિચન છે.
જો સરસ કિચન. સમાજ સાતવડી સમાજ, રાજપૂત સમાજ. 3:45 થયા છે. જો દેખો, અહીંયા તાળું દીધું છે અને અહીંયા ગરમ રોટલી રે, ગરમ ગરમ બધું રે એ વસ્તુ છે. અહીંયા ભગવાનનું સ્થાપન. જો બારીયું બારી બાઈ વર્ગી ગયો છે. અહીંયા ખુરચી પડી છે અને અહીંયા સીતાવી ઈઠાવી પંખા છે. અને આ વારવાવાળી બાયું આવી ગયા છે. વારવાવાળી બાયું, પોતાવાળી બાયું. સંડાસ બાથરૂમ છે. જો એક, બે, ત્રણ અને ચાર. ચાર છે. દેવિકા બા અધર વારે. હે દેવિકા બા, ખુરચી ઉપર પડતા નહીં, મરી ના જતા. હા, કેવી માં દીકરી કામની હે દેવિકા? હા, અહીંયા જો કામ દીદી કરીએ. આ જોઈ લો, હાવેણા હાવેણી લઈ લઈને ફરે.
જો સાફ સફાઈ ચાલે છે. સમાજ સેવા.
આ રસોડું સાફ કરી રહ્યા છીએ. જો આ પાણી આવે, ફૂલ ફાસ્ટ પાણી આવે છે. આમ જો ફૂલ પાણી આવે છે. તો આ બેન ભટકી રહ્યા છે. આ તો જો કપડાં ધોવે વળી. આમ તો જો બહુ વર્ષે.
આ વરાઈ ગયું.
જય માતાજી. જો અહીંયા આપણે તોરણ બનાવે છે દીકરીઓ. મારી રાધિકાબા અને પ્રાર્થના બા બનાવે છે તોરણ. જો ઢગલો કરીને બેઠા છે. કેટલા તોરણ બનાવવાના છે? 5, 3. સરસ લ્યો, કેવી સરસ રીતે પોરવે. મારી દીકરીનો અસલ હાહરું દે એવા આશીર્વાદ આપી. જો મસ્ત મસ્ત તોરણ બનાવે ને કેવું સરસ સમજો, સરસ બનાવ્યું ને એમ છે. હવે આજે પોથી યાત્રા છે 2:30 વાગે, એટલે 2:30 વાગે આપણે વિડીયો ઉતારશી, મળશી આપણે બધા. ઓ રાધાબા ને પ્રાર્થનાબા. આ તોરણિયા બાંધે છે દીકરી. બોલો, હું તોરણ જ છે. જય. એ ઓલી ધજા કેમ ઊંધી રાખી કિંજલબા? મહાદેવ લીલા લેર કરે ને આ મોરલો ઉડીને જાય છે. ગાડી આવી ગઈ છે, એમાંથી ઉતરી રહ્યા છે કોર. હલો, દેખો જો ઠેલા લઈને આવી રહ્યા છે. હે, આવો આવો. જય માતાજી, જય માતાજી. મારા દીકરાને પોરનો કરે.
હવે વિડીયો ચાલુ હવે થયો.
જય માતાજી. હાલ, કોણ દાદા? કોણ દાદા એરિયા?
ના ના.
કોણ?
પપ્પાનું.